આજે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સમઢિયાળા ગામે તાલુકા કક્ષાનો 77મો પ્રજાસત્તાક દિનની ઉજવણી સરકાર તરફથી નક્કી કરવામાં આવ્યા મુજબ આજે આ સ્થળે શાનદાર રીતે ઉજવણીનું આયોજન કરવામાં આવેલું છે વહીવટીતંત્ર દ્વારા, જેમાં તાલુકાના તમામ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, આમંત્રિત મહેમાનો, બાળકો અને નગરજનો, માતાઓ, બહેનો, બાળકો તમામ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમમાં સફળ બનાવવા માટે તેમજ પોતાની હાજરી દેશભક્તિનું સૂચન કરવા તમામ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. તેમજ બાળકો તરફથી પણ સાંસ્કૃતિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે અને આનંદ ઉલ્લાસનો માહોલ આ ગામે જોવા મળેલો છે. ઉપરાંત બગસરા પોલીસ સ્ટેશન તરફથી બગસરા પીઆઈ ગીડા મેડમ સાહેબ તેમજ તેમના સ્ટાફ પરિવાર, હોમગાર્ડ અને આ તાલુકાના પ્રેસ પત્રકાર, મીડિયા ભાઈઓ પણ આ ઉપસ્થિત છે આ કાર્યક્રમમાં. અને પોલીસ તરફથી પણ આજે શાનદાર રીતે સેલ્યુટ માટે આ કાર્યક્રમ પરેડનું આયોજન કરવામાં આવેલું છે અને નગરજનોએ અને આ તાલુકાના માણસોએ મોટી સંખ્યામાં હાજર રહી આ પરેડને નિરીક્ષણ કરેલ હતું.